Welcome to belated Vasi vlog. પહોંચી ગયા હતા જલસા બંગલોએ. તો આ તો અમિતાભ બચ્ચનનો બંગલો. કોણ કોણ એમના ફેન છે, કોમેન્ટ કરતા હો. એક કલાકથી આપણે કરતા હતા વેઇટ. એક કલાકમાં ટ્રાફિક હતું એના કરતા વધી ગયું.
कौन है ये लोग?
ત્યાં આવી ગયું આપણા માટે હેલિકોપ્ટર.
कुछ ज्यादा नहीं हो गया ये?
આપણે એમાં વહી જાત તો અમિતાભ બચ્ચનને જોવાનું રહી જાત.
ये बड़ी अच्छी बात कही आप।
એટલે એ પ્લાન કેન્સલ કરી દીધો. પણ નજર હટીને દુર્ઘટના ઘટી. દેખાઈ ગયા આપણને એ બી, એટલે આપણે પાડી લીધા 4-5 કિલો ફોટા. એ બીને ખબર પડી ગઈ કે માનસી આવી ગઈ, એટલે એમને કહી દીધું આપણને હાય.
ભેગું થાને ભાઈ.
અમિતાભ બચ્ચનને જોઈને એવી ખબર પડી ગઈ કે જેવા કેબીસીમાં દેખાય એવા જ રિયલમાં છે. પૂરેપૂરી 2 મિનિટની મુલાકાત કર્યા પછી એમને આપણને કહી દીધું બાય. ત્યાં ટેરેસ ઉપર હતા છોટે એબી. અભિષેક બચ્ચનને ખબર પડી ગઈ કે અહીંયા આવી હતી ગર્લ ગેંગ.
ભેગું થાને ભાઈ.
છોટે બડે એબીને જોઈને ગર્લ ગેંગનું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. હરખમાં ને હરખમાં કોકના પડી ગયા ચશ્મા. ત્યાં દીપુન આવી ગયા માતાજી.
પાવલી તો ધક્કો મારી છે આગળ પહોંચી ગઈ હતી.
આટલું બધું એન્જોય કરીને આપણે જઈએ છીએ હોટલે. ત્યાં સુધી ડિસ્ક્રિપ્શનમાં ફૂલ વ્લોગની લિંક આપી, તમે લોકો જોતા હો.